સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનના ટેરેસ ઉપરથી કૂદીને યુવકે આપઘાત કર્યો છે. ચાર માળના લિંબાયત પોલીસ સ્ટેશનના ટેરેસ ઉપરથી મોતની છલાંગ લગાવી હતી. સૂત્રો પાસે મળતી માહિતી પ્રમાણે આપઘાત કરનાર યુવકની ઉંમર પાંત્રીસથી ચાલીસ વર્ષ જેટલી લાગી રહી છે. આજે એટલે કે ચોવીસમી નવેમ્બર પોલીસ સ્ટેશન ઉપર કોઈ રજૂઆત કરવા અથવા ફરિયાદ કરવા આવ્યો હતો. ત્યારબાદ અચાનક જ ટેરેસ ઉપર પહોંચી ગયો અને ત્યાંથી કૂદી ગયો હતો. આ ઘટના અંગેની જાણ થતાં જ પોલીસ સ્ટાફ દોડી ગયો હતો અને યુવકની તપાસ કરતા તેનું મોત થઈ ચૂક્યું હતું. યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. એ સાથે જ લિંબાયત પોલીસ દ્વારા યુવકની ઓળખ સહિત તેના પરિવાર સુધી પહોંચવાની દિશામાં કામગીરી હાથ ધરાઈ છે. પરિવાર સહિતની વિગત આવ્યા બાદ વધુ માહિતી સામે આવશે. પોલીસ સ્ટેશનમાં યુવકના આપઘાતના પગલે લિંબાયત પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસની હાજરીમાં જ આ યુવક ટેરેસ ઉપર કઈ રીતે પહોંચી ગયો તે એક મોટો સવાલ છે. હાલ તો એસીપી, ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પોલીસ સ્ટેશન દોડી ગયા છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસની હાજરીમાં યુવક ટેરેસ ઉપર કેવી રીતે પહોંચ્યો તેને લઈને પણ સવાલો ઊભા થયા છે. ફરિયાદ કરવા આવેલો યુવક ટેરેસ ઉપરથી કૂદીને આપઘાત કરતા અનેક સવાલો ઊભા થઈ ગયા છે.
અ, લિંબાયત પોલીસ સ્ટેશનમાં આજ સવારના લગભગ સ- નવ સા- સાડા નવની આસપાસ એક અજાણ્યો ઈસમ અત્યારે પોલીસ સ્ટેશન ખાતે આવેલો અને પીએસઓ પાસે આવી અને અસંદિગ્ધ બધી વાતો કરતો હતો, જેના ઉપરથી એ માનસિક અસ્થિર હોય એવું જણાતું હતું. અ, એ બાદ અ, એકવાર નીચે ઉતરે છે, ફરીવાર આવે છે અને અ, બેસીને અ, મારે ફરિયાદ કરવી છે, એટલે શું ફરિયાદ કરવી છે, આ છે તે છે, એના વાતો ઉપરથી કંઈ સ્પષ્ટ નહોતું થતું. પછી હું યુરિન કરવા જાઉં છું એમ કરીને આ બાથરૂમ તરફ આવે છે અને એ દરમિયાન અ, અ, અહીંયા ઉપર જે પતરાનું કામ ચાલુ હોય છે, એટલે અગાસીનો દરવાજો ખુલ્લો હતો, એટલે એ દાદરા ચડી અને ઉપર જાય છે. એટલે પિકેટને ખ્યાલ આવે છે કે આ ઉપર ગયો છે, એટલે એની પાછળ દોડે છે. એ દરમિયાન એ એ જે અ, અગાસીની પેડાપાટ છે એના ઉપરથી જમ્પ મારી અને નીચે કૂદી પડે છે, એટલે જેતું ત્યાં સ્થળ ઉપર જ એનું મૃત્યુ નીપજે છે. જેથી પોલીસે હાલ અકસ્માત નોટ દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી છે અને એનું હાલ પોસ્ટમોર્ટમનું કામ ચાલી રહ્યું છે.
યુવકની પરિસ્થિતિ કેવી હતી કે?
આ યુવક મેં આમ મેં આપને જણાવ્યું એમ પોતે અ, તદ્દન અસંદિગ્ધ વાતો કરતો હતો, જેના ઉપરથી એ માનસિક અસ્થિર હોય એવું સ્પષ્ટ રૂપે જણાઈ આવતું હતું.
જે સર, બૂમ બરાડા બી પાડતો હતો એવું કંઈ પ્રાથમિક માહિતી.
હા હા જે મેં અ, મેં જેમણે કહ્યું એમ કે એની વાતોમાં કોઈ અ, અ, તાળો મેળ અ, હતો નહીં અને બિલકુલ એક અ, માનસિક રીતે સ્થિર ન હોય એવી એ વ્યક્તિ જેવું વર્તન કરે એ ટાઈપનું એનું વર્તન હતું.
યુવક એકલો આવ્યો હતો કે એના કોઈ હાથે હતો?
ને એ એકલો જ આવેલો પોલીસ સ્ટેશન ખાતે.
એ પહેલા પણ કોઈ પોલીસ
નોંધવામાં આવેલો છે?
નહીં, હજી એની આઈડેન્ટિફિકેશન બાકી છે. પોતાનું નામ એને અંબાલાલ જણાવેલ છે અને લિંબાયત વિસ્તારમાં રહે છે એવું એકવાર જણાવેલ, એકવાર કોઈ બીજા વિસ્તારમાં જણાવેલ છે. એટલે એનું પોતાનું શું સરનામું છે એ પણ પોતે સ્પષ્ટ કરેલ નથી. હાલ એની એનું કોણ વ્યક્તિ હતો એની પણ પોલીસ ઇન્ક્વાયરી કરી રહી છે.
ઓકે.